લક્ઝરી કાર સાથે સ્કૂલ વિદ્યાર્થીઓની સીનસપાટા. સુરત પોલીસે BMW અને મર્સિડિઝ સહિતની 12 લક્ઝુરીયસ કાર જપ્ત કરી. DEOની ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ.
સુરતમાં નબીરાઓ 30 જેટલી BMW, મર્સિડીઝ, સ્કોડા જેવી લક્ઝરી કાર સાથે રેલી કરી સ્ટંટબાજી કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સુરતના ઓલપાડ તાલુકાના કુંકણી ગામમાં આવેલી ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ હતી. તેમાં હાજરી આપવા આવેલા વિદ્યાર્થીઓએ આ રીતે જાહેરમાં સીનસપાટા કરી કાયદાના લીરા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. કોઈ નેતા કે મંત્રીનો કાફલો પણ આવી રીતે ના નીકળે, જે રીતે વિદ્યાર્થીઓએ રેલી કાઢી હતી. જો કે આ મામલે સુરતની પાલ પોલીસે 12 જેટલી ગાડીઓ જપ્ત કરી છે. હાથમાં કોલ્ડ ગન, કારની વિન્ડો પર બેસીને સીન સપાટા કરતા વિદ્યાર્થીઓ સામે હવે કડક કાર્યવાહી શરૂ કરાઈ છે. લક્ઝરી કાર લઈને વિદ્યાર્થીઓ ફેરવેલમાં પહોંચ્યા હતા. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના કુંકણી ગામની ફાઉન્ટેન હેડ સ્કૂલમાં ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા પહેલા ફેરવેલ રાખવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ સ્કોડા, મર્સિડીઝ, BMW જેવી 30 જેટલી લક્ઝરી કાર લઈને નીકળ્યા હતા. વીઆઈપી વ્યક્તિઓના કાફલા જેવી રેલી કાઢી તેઓ 10 કિલોમીટર દૂર આવેલી સ્કૂલે પહોંચ્યા હતા. જો કે સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તેમાં કોઈ વિદ્યાર્થી રૂફટોપ પર ચડ્યો તો કોઈ કારની વિન્ડોમાંથી બહાર નીકળીને સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. એક સાથે રસ્તા પર 30 જેટલી કાર દોડાવતા અન્ય વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. ડીઈઓ દ્વારા ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ. સુરતમાં ફાઉન્ટેન હેડ સ્કૂલના ધોરણ 12ના વિદ્યાર્થીઓ દ્વારા લક્ઝુરિયસ કારનો કાફલો કાઢી ટ્રાફિકના નિયમો તોડવાનો મામલો તૂલ પકડતા જિલ્લાના શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે સ્કૂલને નોટિસ ફટકારી છે. શાળાને સમગ્ર ઘટનાની વિગત આપવા અને જવાબદારી નક્કી કરવા જણાવ્યું છે.
આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ 12મા ધોરણમાં ભણતા છે, એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા. એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો, એમાં વિડીયો આધારે 26 જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને 12 જેટલી ગાડી છે એને ડિટેન કરવામાં આવેલી છે. 9 જેટલા વ્હીકલ છે શહેરની બહાર છે અને બાકીના જે 5 વ્હીકલ છે એ લોકોનો સંપર્ક થયો છે, તો એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે.
સાહેબ, સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા હોય એવી એક વાત સામે આવી છે.
હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા, ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા, એ વિડીયોમાં જે દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાઇસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હાલ ઇનિશિયલી સ્ટેજ પર કઈ રીતની એટલે પ્રાથમિક?
હાલમાં અત્યારે ફક્ત ગાડી ડિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે 12મા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે, એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી, પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે, કારણ કે એમના દીકરાઓ ચલાવે છે ગાડી, ફાધર હોય કે મોટા ભાઈના નામે હોય, તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કેવી રીતની?
ગાડી લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમવી એક્ટ મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે.